ઓહો હો ભાઈ, નાય ધોઈને મસ્ત મજાનો બાબલો થઈ ગયો રેડી. તો ભાઈ સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હરે કૃષ્ણ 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 હરે હરે. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું આપણું Manali ની અંદર. નાય ધોઈને રેડી થઈ ગયા ને ભાઈ આજનો આખો પ્લાન છે ભાઈ ફરવાનો. એ થોડીક વારમાં ભાઈ આપણે દેવાંગભાઈ અને શિવાંગભાઈ પાસે જઈને તમને જણાવી દઈશું રોજની જેમ. અને મસ્ત મજાના બૂટ ને રહ્યો ને આને સાફ કર્યા છે. પછી ભાઈ સામાન તો જો અમારે તમને રમણ ભમણ ભાઈ પીડો, આખો રૂમે રમણ ભમણ છે. અને let's go ભાઈ, થાવી નીચે નાસ્તો કરી આવી. અને ભાઈ તમે આગલા વ્લોગ બધા જોયા છે કેવી મજા કરીએ છે. થોડોક આગળનું ઇન્ટરવ્યુ જોઈ, આગળનો સીન જોયો છે, એની અંદર ફૂલ મજા કરી છે. અને આજ આખો દી મજા કરવાની છે. અને આવી મજા જો તમારે પણ કરવી હોય તો ઈ પોસિબલ છે સિતારા હોલિડે બોટાદ વાળાના લીધે. ભાઈ એમની હારે આવ્યા ને ભાઈ કઈ મજા કરી છે નેક્સ્ટ લેવલની. ભાઈ તમારે એનો કોન્ટેક્ટ કરવો હોય ને તો ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ડિટેલ બધી આપી છે, ફટાફટ કોન્ટેક્ટ કરો. અને નીચે જઈને તમને હાલો ફટાફટ મળાવું દેવાંગભાઈ શિવાંગભાઈ. ભાઈ હું ગાય બૂટ પહેરી નીચે વહી જાઉં.
હવે અહીંથી આપણે જઈશું સૌથી પહેલાં જોગણી વોટરફોલ, બરાબર? એ ઓલમોસ્ટ એકાદ કિલોમીટરનો ટ્રેક છે. જોગણી વોટરફોલ વિઝિટ કરીને એકથી દોઢ કલાકથી ત્યાંથી પછી આપણે જવાનું વશિષ્ઠ કુંડ. વશિષ્ઠ કુંડ એ બી થોડો ટ્રેક છે. હવે જે ચાલી ના શકતા હોય એ રિટર્ન આવી જાય અને પછી વશિષ્ઠ કુંડ માટે લઈ જશે, બરાબર? પણ જે ચાલી શકતા હોય એ ટ્રેક કરીને જાય, બહુ મજા આવશે, બરાબર? એ બી ઓલમોસ્ટ 1 કલાક, એટલે ટોટલ 2 કિલોમીટર ત્યાં આગળ થાય. હવે પછી ત્યાંથી નીચે આવવા માટે હું તમને છે ને ગ્રુપની અંદર એક વિડીયો નાખીશ. એક વાઇનની શોપ છે ને, ત્યાંથી સામે નીચે સીડીઓ છે, ત્યાંથી સીધું નીચે આવી જાવ ને એટલે આપણી ગાડીઓ ત્યાં ઊભી હશે. આજે ઓલમોસ્ટ તમારો શોપિંગ ડે છે, ફ્રી છે, મતલબ ફ્રી ડે છે તમારો. ત્યાંથી એ કમ્પ્લીટ કરીને આપણે જઈશું હિડિંબા ટેમ્પલ અને લાસ્ટમાં મોલ રોડ.
ઓહો ભાઈ કેવડી સ્ક્રીનમાં ભાઈ આપણો વ્લોગ શરૂ છે ને ઓડિયન્સ ભાઈ જોવે. તમે જો ક્યારના વ્લોગ શરૂ કરી દીધા તમે? અડધી પોણી કલાકથી લગભગ બધે બધા વ્લોગ જોઈ લીધા છે. આખા રિસેપ્શનની અંદર ભાઈ આપણા વ્લોગ જોવા છે. કેટલું પબ્લિક હતું, મને હમણાં ફોટો મોકલ્યો તો હું નાવા ગયો હતો ત્યારે પબ્લિક બધું રહ્યું ને અત્યારે નાસ્તો કરવા વહી ગયો. પણ ભાઈ આ પ્રેમ છે. હોટલથી નીકળીને ભાઈ પેલા લોકેશન આપણે જવા માટે હેઠા ઉતરી ગયા છીએ. આવું કંઈક લોકેશન છે ને અહીંથી કંઈક લગભગ ટ્રેકિંગ કરીને જવાનું છે. તો let's go ભાઈ, સીધા થઈ જાય ટ્રેકિંગ કરવા. તમને એમ છે ઠેકડો કેમ માર્યો ભાઈ, પાણી છે ને મારા ખાડા બગડી ન જાય એટલે. તો અમારા લોકોને બધાને પહેલા તો જવાનું છે જોગણી વોટરફોલ. તો let's go થાય જોગણી વોટરફોલ. વોટરફોલ એટલે શું થાય તને ખબર? વોટરફોલ એટલે શું થાય? શું થાય? અહીંયા પાણી પડતું હોય ઉપર. ધોધ કેવાય, ધોધ, ઝરણા, ઘોઘા જેવા.
આને ક્યાં ખબર પડે?
તમારે અવાય જ નહીં બહાર, ઘરે જોઈ લેવાય, ઘરે પાણી પડી જાય, કળશામાં જ પાણી રેડી દે, અહીંયા ધોધ જોઈ લેવાય તમારે.
હું એ કર્યા જેવું હોય, ખોટા પૈસા બગાડવા અહીંયા. પદુભાને હવે ધોધમાં ન ખબર પડતી. બોલો, વોટરફોલ એટલે શું થાય? એ કે કળશામાં પાણી રેડાય એને વોટરફોલ કહેવાય. એટલે મેં બોટલ લીધી, આમ રેડ દેવાનું એટલે વોટરફોલ. આ ભાઈ બહુ વધારે પડતા થતા હોય છે. સાચું કીધું ને મિત્ર? સાચું કીધું.
એમને સ્નોફોલ થઈ ગયો.
અરે ભાઈ, આ એક વાત કહેવાની રહી કે ભાઈ કાલે આપણે ગયા હતા ને, લાસ્ટ બ્લોગ તમે જોયો છો, ત્યાં ભાઈ ખતરનાક સ્નોફોલ થયો છે. આ તમને દેખાડું, જો જો ભાઈ, આ તમને દેખાય.
તમારે તો 5x થતું નહીં હોય, તમારે તો 5x થાય નહીં.
હું બોલ્યો તું તારું બેકાર મોઢું બંધ કર. આ ભાઈ, આ તમને દેખાય ને ભાઈ, અહીંયા ભાઈ ખતરનાક બરફ પડ્યો ભાઈ, ગજબ.
તમારો
મિત્રો, આ પ્રકાશભાઈ આપણને કઈ કહેવા માંગે છે, બે ત્રણ શબ્દો બોલો.
મિત્રો, તમારો આવો નવો સપોર્ટ રહ્યો ને તો આવતા વર્ષમાં પથુભાઈ કેમેરો છોડાવવાના છે. હવે
કેમેરો નહીં ભાઈ, 17 Pro Max બોલો.
17 Pro Max છોડાયેલી છે.
હા, ક્યાંય ક્યાંય હખણા રે, ક્યાંય હખણા રે. વોટરફોલે ભાઈ અમારે જવાનું છે, પણ વચ્ચે નાનો એવો વોટરફોલ આવી ગયો હે. હા, જેને અમારે નદી એ તો ભાઈ ખપકાણા બૂટ બૂટ પલી ગયા, પણ તમારો ભાઈ સક્સેસફુલ એંગલ આવ્યો ઠેકડો મારીને. એ જો પજ્યો તો આ બાજુ રખડાય. હા, આજાઓ આજાઓ. એડવેન્ચર આવે ભાઈ ખતરનાક લેવલનું. અમારી ગેંગ બધી પાછળ અને અમે ભાઈ મોટા ઉપાડે આગળ જઈને રસ્તા તેમ જો મજા આવે એવું ભાઈ. બોલો પજ્યો આગે આગે જા રહા હે. ઓ ભાઈ, ખતરનાક લોકેશન હો. હા, વાવ, લુક એટ this. કોટ લાવ્યો તો પણ બહુ કઈ જરૂર પડતી નથી, ઉપાડવો પડે ભાઈ. ને હજી અમારે જવાનું છે લગભગ અહીંયા જ તે. આ જો તો થઈ ગયો, વાહ, એક નંબર ઓ ભાઈ. ભાઈ નીચે નહીં જાવી, નીચે નહીં જાવી, કેમ કે ભાઈ અમે પોગી ગયા હી. ખતરનાક લોકેશન ભાઈ. આ દેખાય તમને મારી પાછળ? આ ભાઈ તમને દેખાય ને મસ્ત મજાનો ભાઈ ધોધ છે, જોગણી ધોધ. અને ભાઈ લોકેશન આવે છે, કાંઈ ઘટે નહીં. અને જ્યાં હોય ને આપણે બનતા એક જ આવડે, શાહરુખ ખાન. અને આવું કંઈક લોકેશન છે મસ્ત મજાનું, તેમાં પણ ક્યારેક આવો. આપણે જે Manali ત્યાંથી રોડથી 1 કિલોમીટર 1.5 કિલોમીટર જેવું ટ્રેકિંગ આવે છે. ટ્રેકિંગ પૂરું થાય ને પછી આવે જોગણી ધોધ. નેક્સ્ટ લેવલની ભાઈ ફોટોગ્રાફી કરી નાખીએ ફટાફટ. અને ભાઈ તમે લોકેશન ચેક કરો, આહા ફીલ કરો તમે એક વખત ઘરની બહાર નીકળો તો આ બધું ભાઈ ફીલ કરવા મળે તમને.
વાવ, જોઈ લો બાકી હે ને ચારે બાજુનું એક નંબર. અમારી ગેંગ ધીમે ધીમે ભાઈ પોગવા આવી રહી છે, કારણ કે અમે હંધાની પેલા આવી ગયા. તે ભાઈ તમારો ભાઈ રિસ્ક લઈ અને આટલા બધા પથ્થર ઠેકીને છેવટે આવી ગયો હે જોગણી વોટરફોલ. ભાઈ ભાઈ મજા આવે, પણ ટાઢું પાણી રહ્યું ને થોડું કેવું તમને દેખાડી દઉં. ભાઈ ટાઢું પાણી ગજબનું હે. અને ભાઈ આ ઠેકડો મારીને આવી તો આવતા તો ચડી ગયું ભાઈ, પણ હવે પાછું જવામાં હલવામાં નહીં, કેમ જવું ને લેટજો જ આવી. ધોધ મૂકીને જવાનો સમય થઈ ગયો હે ભાઈ. લોકેશન મસ્ત મજાનું છે ને આ રહ્યો ને મધરો મધરો ભાઈ વરસાદ વરસાદ હારે હારે ભાઈ સ્નોફોલ થવાનું શરૂ થઈ ગયું. લોકેશન તેમ જો ભાઈ એડવેન્ચર થાય, કેવા કેવા રસ્તાથી અમે નીકળીએ. હા ભાઈ ખોઈ ગયા હતા, માન માન જડ્યા જંગલમાંથી. હા ભાઈ માન માન જડ્યા, આમની વાટે બધું અત્યારે લગી મોડું થઈ ગયું. લોકેશન જો,
મેં બધા રસ્તો દેખાડ્યો હતો.
રસ્તો ક્યાં આપણે ખોઈ ગયા હતા ને.
હાલો ને પ્રતાપભાઈ, ચાલો ને યાર.
જરૂરી નથી કે આપણા ગુજરાતમાં જ તમને એ વસ્તુ જોવા મળે. ઉકળા તમને જગ્યા જગ્યાએ ભાઈ Manali માં પણ જોવા મળે. જો વાહ ભાઈ, સંસ્કૃતિ જાળવી રાખે ઈ Manali વાળા ઓ ભાઈ. હું છેક ગુજરાતથી મારા એક ભાઈને લઈને આવ્યો હતો અરે રખડવા, પણ એને હું હુરાતન છેડ્યું એ પૂકી બની ગઈ છે. બોલો જો તો પૂકી, મારે પ્રદીપ બોન પૂકી બની ગઈ.
ધ્યાન રાખજો નકર એને બાકાજી કી બોલી જાય.
પૂકી જેકી બોન જોજો, આ પૂકી બની ગઈ છે. પ્રદીપ માંથી થઈ ગઈ પ્રદીપ બોન. ભાભો ભાભો થઈ ગયો ભાભો, લુંગી રાખીને ભાભો.
હા, આયા મંદિર આવ્યો.
અને વાહ, બૂચ મારવામાં ગુજરાતી પેલા હોય એટલે એમે બૂચ માર્યું છે ગુલાબ રોજ. આપવું કોને પણ, જેવો સંગ તેવો રંગ. આ ફૂકી બનીને તે હારે હારે મને બનાવી નાખ્યો છે ગુલાબનો ગોટો. નહીં નહીં નહીં, પર હે ક્યાં હે?
मेरे को नहीं चाहिए, फोटो वगैरह नहीं खिंचवाना है।
રેબિટ હે? ઓ ભાઈ રૂસડા વાળું ભારે. નહીં નહીં નહીં, ના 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 ના, છુવાના નહીં ભાઈ, છુના નહીં ભાઈ.
ये सब मेरे दोस्त है।
હા પરાણે અપાય કે તમે કેચ કરો ને ફોટો પડાવો 20-20 રૂપિયામાં, 20-20 રૂપિયાનો. ના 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 ના, આમાં નહીં જો.
ધંધો કરવો એટલા બધા કેર નાખે લઈ જશે.
હા કે ના સામેથી આપે, લઈ જાઓ લઈ જાઓ. ના ભાઈ ના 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 ના, મસ્ત હે મસ્ત હે.
મસ્ત હે.
आपको दे दूंगा।
પકડ્યાના પૈસા બોલો, ખાલી પકડીના પૈસા માંગશે 20 રૂપિયા કરી નાખો 20 રૂપિયા મુંડો.
वाइट वाइट હાલો લઈ જાઓ.
આવું હે ભાઈ, ગમી તેમ જો ખાલી રેબીટર પકડો ફોટા પડો 20 રૂપિયા દઈ દો. હે કઈ?
એટલે આ તો વ્લોગ આટું આપણે કર્યું છે, બાકી એવા પકડવી બકડવી કાંઈ નહીં.
હા ભાઈ મારે હે ને આ મસ્ત મજાનું સ્વેટર લેવું હે. આ સ્વેટર આપણે બિગ બ્રધર નું હે, પણ કેવું મસ્ત મજાનું લઉં જોઈએ. હવે મસ્ત મજાનું થોડુંક શોપિંગ કરી લઈએ. અહીંયા ભાઈ બહુ સ્વેટર ને બહુ સારું સારું હોય છે Manali ની અંદર, અને અહીં રહ્યું ને થોડુંક સસ્તું પણ મળે. તેમ આવો ને તો ટ્રાય કરજો. હું સ્વેટર જોઉં કેવું છે ને પછી તમને કહું કે કેટલું મને સસ્તું પડ્યું કે મોંઘું પડ્યું. અમારી ભાઈ ભૂરી માટે મસ્ત મજાનું એક વસ્તુ લેવી છે. આવડી આ કેવી છે તમને જરાક દેખાડું. એ આ પહેરાવો તો ઓલું પિંક કલરનું પહેરાવો. જો ભૂરી, આવું મસ્ત મજાનું હોય. આ પકડો ચશ્મા, પછી આવું હોય.
લઈ ગયો.
મજા આવે એવું જોવો તો. આ વસ્તુ લેવી આપણે, પણ રેટ બહુ જાજા કે 200-200 રૂપિયા બોલતે હે. હું દેવાંગભાઈ મગાવી આવડવા દહીંપુરી.
ચલો હા પૂરી છે, હવે ભાજી પાવ ટ્રાય કરશું હવે.
દહીંપુરી ટ્રાય કરીએ ભાઈ કેવી છે ટેસ્ટમાં Manali ની અંદરની. અને આપણને જો કે ગુજરાત સિવાય બહુ બધી વસ્તુ ભાવે નહીં, પણ તો ટેસ્ટ કરી લઈએ. થોડા સા જ્યાદા ही લગા દેના, ये મિર્ચ જ્યાદા લગા દેના ઇસકો <laughs> બોલે.
નહીં નહીં.
તો ભાઈ અમે આવી ગયા છીએ મકાઈનો ડોડો ખાવા માટે.
કઈ નહીં થાય તને રંગુ સામાનો કઈનો ડોડો.
ક્યાં મકાઈનો ડોડો? મકાઈનો ડોડો ભાઈ,
અને જો અમે વીટી લઈ લીધી છે, બરાબર જોઈ લો.
વાહ લાગે ખતરનાક. એ અમારો ભાઈ કોંગ્રેચ્યુલેશન કહી દઉં, કારણ કે બહુ એટલે બહુ મોટો ખર્ચો કર્યો.
ઈ ને
અમારા ભાઈએ લીધી વીટીઓ, એક ને બે
કેટલાની આવી છે આ?
15,000.
લીધી છે. કેટલાની? 15,000ની.
15,000 ની વીટી આવી ખાલી, બોલો લ્યો.
15,000 ના એક એક હાથમાં 7-7 હજાર હે.
જો
જે મિત્ર બૂસ માર્યું હોય ને એ આ ભાઈ પકડજો.
જેટલી એમ નહીં, એમ નહીં, જેટલાની ટ્રીપ નથી ને એટલાની તો મોંઘી વીટી લઈ લીધી.
ચાંદીની એટલે મોંઘી.
એટલાની તો વીટીઓ લઈ લીધી ભાઈ, પાર્ટી બળમાં હો ભાઈ. બહુ મોંઘો ખર્ચો કર્યો હતો એમાં આપણે ઘડીક વીટી બૂસ મારી આપણે ઓલા આ ભાઈની. એમાં આ વીટી રહીને એવું કહે કે એ 15,000ની, પણ આ વીટીનું એવું છે કે આ રહીને એ વીટી છે સક્સેસ માટેની. હવે 7,500ની વીટી હું સક્સેસ મળી જાય. અને આ એમ કહે કે આ વીટી રહીને એ છે ભાઈ હેલ્થની. તો હું કઈ આ વીટી પહેરવાથી આપણી હેલ્થ સારી રહે? મને તો કઈ ખબર પડતી નહીં. થોડીક અમથી ભાઈ ખરીદી કરી લીધી છે બધાએ, અને હવે પાછી અમારી વેન તૈયાર કરીને અહીંથી જવાનું છે હિડિંબા ટેમ્પલે. Let's go ભાઈ, થઈ જાય સીધે હિડિંબા ટેમ્પલે. અને ઝીણો ઝીણો ભાઈ વરસાદ શરૂ થઈ ગયો, તમને આ દેખાતો હશે જોઈ લો. તો ભાઈ અમે આવી ગયા છીએ હિડિંબા ટેમ્પલે જવા માટેના રસ્તા ઉપર. અને આની એક ખાસ વાત તમને કહી દઉં કે ઓલું મૂવી હતું એ જવાની હે દીવાની, એ મૂવીનું શૂટિંગ ભાઈ આ બજારોની અંદર જ થયું હતું. અહીંયા બાજતા બાજતા બધા થતા હતા. એમાં કદાચ તમને યાદ ન હોય સીન કહી દઉં. ઓલા બોટલ વાળા કંઈક બાજે છે ને દારૂ પીવે ને એવું, પછી ભાગે છે ને રેકડી ઉલાળા છે ને, ફિલ્મ જોયું ને ખબર હોય, બાકી હું ખબર, મેં જોયેલું મને યાદ છે. મિત્રો Manali ની અંદર આપણે આવી ગયા છે હડિંબા માતાનું મંદિર હે, કે જ્યાંના ઇતિહાસની આપણે વાત કરીએ ને તો ઇતિહાસ તો બહુ, જો કે આપણને ખબર ન હોય, ભણવા એટલું બધું ગયા નહીં, પણ તોય ઝીણી વાત કરી દેવી કે પાંચ પાંડવો રખડતા હતા અને જ્યારે હડિંબા રહે ને એ જંગલમાં જાય છે ને એનો ભાઈ હોય છે હડીમ નામનો રાક્ષસ હોય છે, નકરો રહ્યો ને માણાને જ ખાતો હોય છે. પછી ભીમને મળે છે ને ભીમથી આકર્ષિત થઈને મોહી જાય છે અને પછી એ રહે ને એ આખી વાત કરે એના ભાઈની કે આ રીતના મારો ભાઈ રહ્યો ખૂંખાર છે. તો પછી ભીમ અને હડિંબાના ભાઈ વચ્ચે બે વચ્ચે થાય છે યુદ્ધ અને હડીમ નામના રાક્ષસનો વધ કરી નાખે છે ભીમ. અને પછી હડિંબા અને ભીમરાય બે લગ્ન કરી લે અને એમના પુત્રનું નામ હોય ઘટોત્કચ, અને એમના કુંતી માતાના કહેવાયથી પછી બે જોડે રહે. અને આવો કંઈક ઇતિહાસ હોય. વધુ તમને ખ્યાલ હોય તો જરા કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ નીકળીએ અમે બીજા લોકેશને. ભાઈ મોલની અંદર, મોલ રોડની અંદર ભાઈ શોપિંગ કરવા આપણે થોડુંક આવ્યા હતા અને આપણે લેવાનું હોય જેકેટ, કારણ કે આપણે વાપરીએ તમને ખબર મોટભાઈનું છે. તો આવું કંઈક જેકેટ લીધું નથી હજી, તો ટ્રાય મારીએ બે ત્રણ જગ્યાએ જોઈએ કઈ રીતના પ્રાઇસ છે. અને આની અંદર પ્રાઇસ આપણે પૂછીએ ને તો એક જગ્યાએ 1800 કીધા, એક જગ્યાએ 1500 કીધા, અલગ અલગ ભાવ કે ભાવતાલ કરાવી દઉં, જોઈએ કેવું લાગે, જરા કોમેન્ટ કરી નાખજો. શોપિંગ થોડીક અમથી કરવાની હતી એટલે થોડીક અમથી કરી અને ઠેલિયું બહુ જાજી અમથી થઈ ગઈ.
હાલો,
આ ભાઈ બહુ એટલે ક્યાં ભાઈ ગયા આ ભાઈ અને આ ભાઈ બહુ જાજી શોપિંગ કરી લીધી છે. જો લઈ લીધી ને, વાહ.
આખા ઘરની લઈ લીધી, કાંઈ ઉપાધિ જ નહીં.
ચાલો હવે પાછા ભાઈ આપણે આવી ગયા રૂમે ને ભાઈ ટાઈટ એટલી હતી ને હીટર શરૂ કરી નાખ્યું છે અને રમણ ભમણ ભાઈ બધું પડ્યું છે અને આટલે ભાઈ ખરીદી કરી છે, બધું આવી ગયું છે. અને નીચે ભાઈ હવે થોડીક વારમાં ભાઈ જવાનું છે. બસ બસ આટલું જ ખાવું છે, આટલું જ ખાવું છે, આટલું જ ખાવું છે.
બધાને ટિકિટ બાકી જ છે. આટલું નથી ખાવાનું, બધા હાટું કરવાનું. પાપડ જ લાયા નકરા.
આ હા, પાછા ભાઈ આવી ગયા છે આપણા
તમે થાળી આમાં લઈ લો.
આમાંથી ને આમાંથી.
હોટલે. અને હોટલે ભાઈ જમવામાં છે કઈ ખાસ આખી ડુંગળી શાક છે, શેરો છે, ભાત છે, દાળ છે.
એટલે પનીર ટીકા છે, પનીર ટીકાનું શાક છે.
શું હે? ના ભાઈ ના, આમાં મારે ડુંગળીનું છે, આખી ડુંગળી,
ડુંગળી ભલે ને આમાં ડુંગળી પનીર છે.
પનીર ડુંગળીનું છે.
હા.
શું વાત છે, આખી ડુંગળી, આખી ડુંગળીનું છે ભાઈ. બધા કન્ફ્યુઝન છે શું છે, તમે કોમેન્ટ કરવા જો કે આ શાક શેનું છે.